નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. ચૈતર વસાવાને લઈને જ્યારે સોશિયલ મીડિયા પર અનેક વિડીયો જોઈ શકાય છે, ત્યારે હાલમાં ખૂબ મોટા સમાચાર સોશિયલ મીડિયા પર જોર પકડી રહ્યા છે. દોસ્તો, શું તમને ખબર છે, આખરે એક તરફ જે નેતાજીઓ છે એમની ચેલેન્જોનો સંગ્રામ ચાલી રહ્યો છે, તો બીજી તરફ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે છે એમની ગઈકાલે સુનાવણી હતી. કોર્ટે તો સુનાવણી આપી દીધી કે હવે જેલવાસ લંબાઈ શકે છે અને એમના વકીલે પણ કહી દીધું કે હવે અમે હાઈકોર્ટમાં અરજી કરવાના છીએ. ત્યારે આ તમામ બાબતોની વચ્ચે આ ઘટનાને એક નવો જ વળાંક આપવામાં આવ્યો છે. શું તમને ખબર છે આખરે આ બધી વાતો પાછળનું કેટલું સત્ય છે? અને જાણવા માટે કેજરીવાલજીએ પણ પોતાના નિવેદન આપ્યા અને અલગ અલગ લોકોએ શું કહ્યું છે, સમગ્ર ઘટના જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, કારણ કે આવા ને આવા રસપ્રદ અને રોચક વીડિયો સૌથી પહેલાં તમારા સુધી લાવતા રહીએ છીએ. દોસ્તો, તમને જણાવી દઈએ, આખરે ચૈતર વસાવા જે છે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય છે, આદિવાસી સમાજમાંથી આવે છે. એક ખૂબ નાના પરિવારમાંથી આવતા યુવાન જ્યારે વર્ષ બે હજાર ત્રેવીસની અંદર એક વિધાનસભાની ચૂંટણી હોય છે, એ ચૂંટણીમાં પોતે ઉમેદવારી પત્રક ભરે છે. આખરે અરવિંદ કેજરીવાલજીની પાર્ટી છે એમાં એમને ઉમેદવારી પત્રક મળે છે, એઓ ઉમેદવાર તરીકે ઊભા રહે છે અને એમની પાસે જે લોકચાહના હતી એના આધારે તેઓ હવે એવું કહેવામાં આવી રહ્યું હતું કે ડેડિયાપાડાના ધારાસભ્ય પણ બની જાય છે. પરંતુ જ્યારે વાત વિફરે છે, જ્યારે વાત એવી બને છે કે જ્યારે એક વખત નહીં પરંતુ ઓગણીસથી વીસ વખત અલગ અલગ વખતે એમની ઉપર કેસ ચાલે છે, એમને ઘણી વખત જેલમાં પણ જવાનું થયું છે, તો પછી કેટલીક વખત એમની ધરપકડ પણ કરવામાં આવી છે. ત્યારે અલગ અલગ મુદ્દાઓને લઈને પોતે અવાજ ઉઠાવતા હોય તો પછી ક્યારેક ક્યારેક એવી પણ ઘટનાઓ હોય કે ડેડિયાપાડાના લોકોના સમર્થનની વચ્ચેથી પણ એમની ધરપકડ થાય. ત્યારે અલગ અલગ અહેવાલ મુજબની માહિતી તમારા સુધી પહોંચતી હોય, પરંતુ જ્યારે ગઈકાલની કોર્ટની સુનાવણી હતી ત્યારબાદ મામલો જે છે વિફરે છે, અલગ અલગ લોકોમાં રોષનો માહોલ ફેલાય છે, કારણ કે અચાનક જ બનેલી આ ઘટના અને જે કાંઈ પણ લોકો જે છે એ ઉગ્રતા સાથે આંદોલનો કરી રહ્યા હતા. કારણ કે એક તરફ આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાની ધરપકડ તો બીજી તરફ આમ આદમી પાર્ટીના એમએલએ વકીલ ગોપાલ ઇટાલિયાની જે છે કોર્ટની બહાર અટકાયત, એનો વિડીયો પણ આપણી સામે આવ્યો. પરંતુ ગઈકાલે જ્યારે કોર્ટે સુનાવણી કરી, એમને જેલની સજા જે છે ચૈતર વસાવાને લંબાવાઈ અને જે આ પુરાવો અને વકીલના જે પોતાના સ્ટેટમેન્ટો હતા એના આધારે નિર્ણયો લેવામાં આવ્યા. વકીલે પણ એવું કહ્યું કે હવે અમે કોર્ટ હાઈકોર્ટમાં અરજી કરીશું. સાથે એમણે આજે કેટલાક ન્યૂઝ ચેનલોમાં એવું પણ રિપોર્ટ્સ મુજબ માહિતી મળી કે વકીલે એવું કહ્યું હતું કે આખરે એક વિડીયો જે છે એમનો એ સામે આવ્યો અને જેના કારણે જ એમનો જેલવાસ લંબાયો હોય એવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે દોસ્તો, હાલમાં આ ઘટનાએ નવો વળાંક એ લીધો છે કે જે વ્યક્તિએ એમના ઉપર કેસ કર્યો છે, જે વ્યક્તિએ એમના ઉપર જે વાત કરી છે અને કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે, એ વ્યક્તિએ એવું કહ્યું કે હવે જો ચૈતર વસાવા જે છે એમની માફી માગશે અને જાહેરમાં આવીને જે કાંઈ પણ એમનો અહેવાલ છે એ મુજબની માહિતી છે એ ટૂંકમાં માફી માગવાની વાત છે અને પોતે જેલમાંથી પણ મુક્તિ મેળવી શકે છે અને પોતાનું જે કોર્ટમાં જે ધક્કાઓ છે એ પણ ખાવા નહીં પડે અને હાઈકોર્ટના દરવાજાઓ પણ ખટખટાવવા નહીં પડે. ત્યારે દોસ્તો, આ સમગ્ર ઘટના વિશે આજના વિડીયોમાં અમે તમને સ્પષ્ટપણે જણાવી દીધું છે આખરે શું હકીકત છે, માટે અફવાઓથી દૂર રહીને સાચી માહિતી જાણવાનો પ્રયત્ન કરીએ. આશા રાખીએ છીએ તમને આ વિડીયો ગમ્યો હશે. દોસ્તો, તમારા મંતવ્યો ચૈતર વસાવાની ધરપકડ વિશે શું છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ તમારા સુધી અમે પહોંચાડતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.